નમસ્કાર મિત્રો ડી ફાર્મર ચેનલમાં તમારું સ્વાગત છે દેશ દુનિયા અને ગુજરાતના તાજા મોટા અને સૌથી મહત્વપૂર્ણ સમાચાર જાણીએ તે પહેલાં ચેનલમાં નવા હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી અને વિડીયોને લાઇક કરી દેજો પશ્ચિમ બંગાળના કુચબિહારમાં બત્રીસ વર્ષની મહિલાને કપડાં કાઢીને માર મારવાના મામલાને લઈને રાજકીય હંગામો શરૂ રશિયા યુક્રેન યુદ્ધનો આવશે અંત ઝેલેસ્કીએ આપ્યું મોટું નિવેદન હવે બધાની નજર પુતિન પર રેડિયર પરનું ધરાવતા નકામા સરકારી કર્મચારીઓને હટાવવાની તૈયારી આદિ તૈયાર કરવાનો આદેશ છૂટ્યો કેજરીવાલની ધરપકડ સામે આપનું વિરોધ પ્રદર્શન પીએમ મોદીને મળશે સીએમ સિદ્ધરાજ રમૈયા માનાની કેસમાં રાહુલ ગાંધીની મુશ્કેલી વધી વધુ એક કેસ માટે કોર્ટમાં હાજર રહેવું પડશે મોદી સરકારે પીએફના નિયમોમાં કર્યો મોટો ફેરફાર છ મહિનાથી ઓછી નોકરી કરનારાઓને પણ મળશે આ લાભ દિલ્હીમાં જેડીયુ રાષ્ટ્રીય કાર્યકારિણીની બેઠક નીતિહાસ વધારી શકે છે પીએમ મોદીનું ટેન્શન ગૃહિણીઓનું બજેટ ખોરવાયું કપાસિયા અને સિંગતેલના ભાવમાં વીસ થી ચાલીસ રૂપિયા સુધીનો વધારો ગુજરાતમાં શિક્ષકોની નોકરીને લઈને આવ્યા મોટા સમાચાર મરાઠી ઉર્દુ અને ઉડીયા સહિતના માધ્યમોની જગ્યાઓની કરશે મોટી ભરતી રશિયાએ યુક્રેનના દસ સૈનિકોને મુક્ત કર્યા યુક્રેનના રાષ્ટ્રપતિ જેલેસ્કીએ ટીમનો આભાર માન્યો ગૃહિણીઓ માટે સૌથી સારા સમાચાર શાકભાજીના ભાવમાં ચાલીસથી પચાસ ટકાનો ઘટાડો મહારાષ્ટ્રમાં વિધાનસભા ચૂંટણીને લઈને એનડીએ ચિંતિત બજેટથી લોકોને આકર્ષવાનો પ્રયાસ સોનિયા ગાંધીએ કહ્યું પીએમ મોદી સર્વસમિતિનો ઉપદેશ આપે છે પરંતુ સંઘર્ષ પણ વધારે છે કર્ણાટકની રાજનીતિમાં ઉથલપાથલની સ્થિતિ સિદ્ધરાજ રમૈયા અને ડીકે શિવકુમાર વચ્ચેનો સંઘર્ષ કોંગ્રેસ માટે બનશે પડકાર સુધાંશુ ત્રિવેદીએ કહ્યું ભગવાન શ્રી રામે સાબિત કર્યું પોતાનું અસ્તિત્વ પરંતુ વિરોધ પક્ષ તેમની લીલા ન સમજ્યો અયોધ્યા ચિત્રકૂટની હાર પર અયોધ્યામાં પહેલા વરસાદમાં રામપદ પર ખાડા યોગી સરકારે એક્શનમાં છ અધિકારીઓને કર્યા સસ્પેન્ડ કેન્દ્રમાં મંત્રી બન્યા બાદ પહેલીવાર પટના પહોંચ્યા ચિરાગ પાસવાન કહ્યું જવાબદારી પૂરી નિષ્ઠાથી નિભાવશું યોગી સરકારની ઓબીસી નિમણૂકો પર અનુપ્રિયા પટેલે ઉઠાવ્યો સવાલ સીએમને લખ્યો પત્ર મમતા બેનર્જીએ વડાપ્રધાન નરેન્દ્ર મોદીને લખ્યો પત્ર નીટ નાબૂદ કરો અને જૂની સિસ્ટમ લાગુ કરો ગુજરાતમાં ઓગણત્રીસ જૂનથી સાત જુલાઈ સુધી પોલીસ કર્મચારીઓની રજાઓ રદ કરાઈ મમતાના શાસનમાં બંગાળ મિની પાકિસ્તાન બની ગયું છે ભાજપ સમિતિએ નડાને સોંપેલા રિપોર્ટમાં લગાવ્યો આરોપ અરવિંદ કેજરીવાલની ધરપકડના વિરોધમાં શરદ પવારે સ્વીકારવાનો ઇનકાર કર્યો લોકસભા ચૂંટણીના પરિણામોએ કોંગ્રેસમાં પ્રાણ ફૂક્યા હવે રાહુલ ગાંધીની નજર આ બસો એકસઠ સીટ પર રાહુલ ગાંધીએ સત્રમાં ચગાવ્યો નીટ મુદ્દો ભારે ઓહાપોહા બાદ લોકસભા સોમવાર સુધી સ્થગિત રામ મંદિર લીકેજ અને દિલ્હી એરપોર્ટની શરત તૂટતા મલ્લિકા અર્જુન ખડગે ભાજપ પર વરસ્યા અમરનાથ યાત્રાનો આજથી પ્રારંભ લેફ્ટનર ગવર્નર મનોજ સિંહાએ લીલી ઝંડી આપી ગુજરાતમાં દિવ્યાંગોને બીજા નવા વાહનો પર આરટીઓ ટેક્સમાં મળતી રાહત બંધ કેન્દ્રીય નાગરિક ઉડ્ડયન મંત્રીએ કહ્યું એરપોર્ટ અકસ્માતમાં મૃતકોના પરિવારજનોને વીસ લાખ રૂપિયા અને ઘાયલોને ત્રણ લાખ રૂપિયાનું વળતર આપવામાં આવશે ખેડૂતોના વીજળી બિલ માફ મહિલાઓને દર મહિને પંદરસો રૂપિયા મળશે સરકારે ખોલ્યો ખજાનો જમીન કૌભાંડમાં ફસાયેલા પૂર્વ મુખ્યમંત્રી હેમંત સોરેનને હાઈકોર્ટ તરફથી મળ્યા જામીન પાંચ મહિના બાદ જેલમાંથી આવશે બહાર રિલાયન્સ જીઓએ યુઝરોને આપ્યો જટકો ટેરિફ પ્લાન કર્યો મોંઘો ત્રણ જુલાઈથી લાગુ થશે ગુજરાતમાં જીએસટી કરદાતાઓની સંખ્યામાં એકસો ચોત્રીસ ટકાનો મોટો વધારો ઇમરજન્સી જાહેર કરવામાં આવી એ બંધારણ પર સૌથી મોટો અને સીધો હુમલો કાળો અધ્યાય સુરતમાં ટ્રાફિક પોલીસ દ્વારા લોકો ટ્રાફિક કાયદાનું પાલન કરે તે માટે લેવાયા કડક પગલાં સાયક્લોન સર્ક્યુલેશન સિસ્ટમ સક્રિય થતાં રાજ્યમાં આગામી પાંચ દિવસ દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી પાકિસ્તાનમાં હીટવેવ બની જીવલેણ ગરમીના કારણે છ દિવસમાં પાંચસો અડસઠ લોકોના મોત નીલોફર બની નિકિતા અને રજાક બન્યો રોહિત ઇન્દોરમાં વીસ મુસ્લિમોએ અપનાવ્યો હિન્દુ ધર્મ વધુ એક ભ્રષ્ટ અધિકારી પર દાદાનો દંડો ચલ્યો સરકારી મંડળીઓના સંયુક્ત રજિસ્ટ્રની કરાય હકાલપટ્ટી સંસદમાં સેંગોલની જગ્યાએ બંધારણની પ્રતિ મૂકવાની માંગ બિલ્ડરોએ પ્રોજેક્ટમાં વસન મુજબ સુવિધા આપવી પડે રેરાનો વધુ એક મહત્વનો સુકાદો મહારાષ્ટ્ર સરકારની મુખ્યમંત્રી અન્નપૂર્ણા યોજના હેઠળ દર વર્ષે તમામ ઘરોમાં ત્રણ એલપીજી સિલિન્ડર ફ્રી આપવામાં આવશે અખિલેશ યાદવના કારણે અફઝલ અંસારી શપથ ન લઈ શક્યા બસપાએ સપા પ્રમુખ પર લગાવ્યો ગંભીર આરોપ સુરતમાં યુરોપિયન યુનિયન દ્વારા રશિયન હીરા પર લગાવાયો પ્રતિબંધ વેપારીઓને મળી મોટી રાહત આપ નેતા સંજયસિંહે કહ્યું હવે અમે બસો ચાલીસ પર સીએસ ઓવીસ સીટો પર આગળ પહોંચીશું રાષ્ટ્રપતિના સંબોધનનો બહિષ્કાર કરીશું યુક્રેન યુદ્ધમાં તનાસા દેશ ઉત્તર કોરિયાની એન્ટ્રી રશિયાની મદદ માટે મોકલશે લશ્કર મુંબઈની કોલેજમાં હિજબા પરનો બાન હટાવવાની માંગને બોમ્બે હાઈકોર્ટે ફગાવી સેંગોલને હટાવવાની માંગને લઈને હંગામો ભાજપ સહિતના મોટા નેતાઓમાં ખળભળાટ પ્રાઇવેટ સ્કૂલો કરતાં પણ સારું શિક્ષણ મળતા પડા પડી સરકારી સ્કૂલમાં એડમિશન માટે ઇવનિંગ લિસ્ટ જારી કર્યું જુલાઈથી મોબાઈલ બિલ થશે વધુ મોંઘા પ્રીપેડ અને પોસ્ટપેડ રિચાર્જમાં કરશે પંદરથી વીસ ટકા સુધીનો વધારો યુપીમાં બીજેપીના પ્રદર્શનથી આરએસએસ ચિંતિત સમીક્ષા બેઠકમાં હારનું વાસ્તવિક કારણ બહાર આવ્યું રાજ્ય સરકારે ગુજરાતમાં દારૂ અને ડ્રગ સામે લડત લડતી પિંચોતેરથી વધુ સંસ્થાઓની ગ્રાન્ટ બંધ કરી જુલાઈના બજેટમાં સોના અને સાંદી આયાત ડ્યુટીમાં પાંચ ટકા ઘટાડો થવાની શક્યતા ખેડૂતોને ખેતીમાં ઉપયોગ લેવાતા પિંચોતેર પ્રકારના આધુનિક સાધનો ખરીદવા પર સરકાર ચાલીસથી થી ટકા સુધીની સબસિડી આપશે અરવિંદ કેજરીવાલની ધરપકડ પર આમ આદમી પાર્ટીનો મોટો દાવો ભાજપ કેન્દ્ર સરકાર અને સીબીઆઈનું કાવતરું ફ્રૂટ સેક્ટરમાં વેપારીઓના હિતમાં ભારત સરકારનો મોટો નિર્ણય ગુજરાતમાં શરૂ થશે પાયલોટ પ્રોજેક્ટ રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુએ દેશના વડીલોને આપી મોટી ભેટ સિત્તેર વર્ષથી વધુની ઉંમરના લોકોને આયુષ્યમાન યોજના હેઠળ થશે સારવાર આંધ્રપ્રદેશના નાયબ મુખ્યમંત્રી પવન કલ્યાણ લઈ રહ્યા છે વારા દીક્ષા અગિયાર દિવસ કરશે અન્નનો ત્યાગ હરિયાણામાં વિધાનસભા ચૂંટણી પહેલા સમીકરણ બદલાયા કોંગ્રેસનું સમર્થન કરશે દુષ્યંત છોટાલા રાજુ શેટ્ટીએ કરી જાહેરાત રાજ્યમાં એક જુલાઈથી ખેડૂત લોન માફી સળવળ શરૂ થશે ખાલિસ્તાની પન્નુહત્યા કેસમાં અમેરિકાની આવી પ્રતિક્રિયા ભારત પાસે માંગી સંપૂર્ણ માહિતી પૂર્વ મુખ્યમંત્રી હેમંત સોરેન સહિત બાર આરોપીની જોડિશિયલ કસ્ટડીનો સમયગાળો લંબાવવામાં આવ્યો ચૂંટણી બાદ બંગાળમાં તોડી પડાય બીજેપીની ઓફિસ પોલીસ અને પાર્ટીના કાર્યકર્તાઓ વચ્ચે ઘર્ષણ મુખ્યમંત્રી યોગી આદિત્યનાથે કહ્યું સમાજવાદી પાર્ટીને ભારતીય સંસ્કૃતિ અને ઇતિહાસ પ્રત્યે કોઈ સન્માન નથી યોગીનો મોટો દાવો યુપીમાં જૂની પેન્શન યોજનાને આપી લીલી ઝંડી ગુજરાત સરકારે ખાનગી શાળાઓમાં ખાનગી પ્રકાશનોના પુસ્તકો ભણાવી શકશે નહીં સરકારે મૂક્યો પ્રતિબંધ લોકસભાના અધ્યક્ષની ચૂંટણી માટે ટીએમસી એસપીના સાંસદો નહીં કરી શકે મતદાન વૃક્ષ કાપનારની હવે ખેર નહીં ગુજરાત હાઇકોર્ટે જમીન સંપદાન અંગે આપ્યો મહત્વનો સુકાદો અખિલેશ યાદવે કહ્યું કોઈ પણ સભ્યને હાંકી કાઢવા જેવી કાર્યવાહી કરીને ગૃહની ગરિમાને નુકસાન ન થાય